વાવ વિધાનસભાની જીતને લઈ અલ્પેશ ઠાકોરે આપ્યું મોટું અને મહત્વનું નિવેદન. ગેનીબેન ઠાકોર સહિત બળદેવજી ઠાકોર સહિતના ઠાકોર સમાજના કોંગ્રેસના આગેવાનો સામે સાધ્યું નિશાન. નકારાત્મક રાજનીતિની હાર થઈ છે. ચૂંટણી વાવની હતી અને હું ધારાસભ્ય ગાંધીનગરનો હતો તોય મારા વિરુદ્ધ પ્રચાર. રાધનપુર હું ચૂંટણી લડતો ત્યારે મારી વિરુદ્ધ પ્રચાર કરી મને થોડા મતોથી હરાવ્યો હતો. સ્વરૂપજીને તેમજ મને પણ વાવ વિધાનસભામાં ખૂબ જ હેરાન કરાયા છે, તેમજ અમુક વિસ્તારમાં જઈ ન શકું તેવા તરકતો કર્યાના કરવાનો પ્રયત્ન કર્યો. ઠાકોર સમાજ એકતરફી મતદાન કરી અમને જડબાતોડ જવાબ આપ્યો. સમાજની વાત કરતા હોય ત્યારે તમે લડો ત્યારે સમાજ અને સમાજનો દીકરો રાજનીતિ કરવા આવે તેને રાજનીતિ ન કરવા દેવાની. જે લોકોએ જે સમાજને મત માટે પૈસા આપી ખરીદવાનો પ્રયત્ન થયો તેને પણ જવાબ આપ્યો છે. અમારા બેનબા તેમજ સમાજના નામે જીતીને આવ્યા. જે સમાજ તમારી જોડે હતો તે જ સમાજને તમે વેરવિખેર કરી નાખ્યો છે, તેના તમને ક્યારે ફાયદો નહીં થાય. જે નેતાઓ અમદાવાદ ગાંધીનગરથી જે નેતાઓ આવે છે ત્યાં જોઈ આવો, તેમને સમાજથી તેમને કોઈ લેવા દેવા નથી. સમાજમાં કોઈ નવો યુવા તૈયાર થાય તો તેને પાડી દેવો. કલોલ કડીમાં જઈ આવો, લોકો જોડે ઝઘડો કરવો, લોકોને રંજાડવા, એનાથી સમાજને કોઈ ફાયદો ન થાય. નાના ગરીબ સમાજના લોકોને ડરાવવા, નાના ગરીબોને સમાજના લોકો જોડેથી વ્યાજ વસૂલાતું લેવું, નાના ગરીબ સમાજ જોડેથી એક્સ્ટ્રા મની લેવી, આ પ્રકારનું જે ચાલે છે અને પ્રજાનો વિકાસ અને પ્રજાને રક્ષણ આપવું તે અમારી પ્રથમ ફરજ છે. અમે કામોની વાત લઈ આવ્યા, એ લોકો ગાળોની વાત લઈ આવ્યા. અમે જોડવાની વાત લઈને આવ્યા, એ લોકો તોડવાની વાત લઈ આવ્યા. એ કરે બધી લીલા, અમે કરીએ તો જાતિવાદની વાત. જે લોકો બે મોઢાની વાત કરે છે, જે લોકોને મૂરખ સમજે છે, જે કોઈ લોકો મતદાતાઓને ગીરવે મૂકવાની વાત કરે છે, તે લોકોને આ જડબાતોડ જવાબ છે. તમે અમારી પાઘડીની લાજ રાખી છે તો અમારા દ્વારા પાઘડીનું છોગું ઊંચું રહે તેવા જ કામ કરીશું.
સૌપ્રથમ તો વાવ સુઈગામ ભાભરની જનતાનો આભાર માનું છું કે એમણે ખોબલે ને ખોબલે મત આપ્યા. એક બાજુ નકારાત્મક રાજનીતિ, આક્ષેપોની રાજનીતિ અને પ્રજા કલ્યાણની કોઈ વાત નહોતી. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી કરેલા કામોનું ભાથું હતું, શું કરવા માગીએ છીએ આ વાત હતી અમારી જોડે. એટલે વાવ સુઈગામની ભાભરની જનતાએ વિકાસને મત આપ્યો છે. આદરણીય નરેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડાજી અને સીઆર પાટીલના નેતૃત્વમાં કમળને વિકાસના નામ ઉપર મત આપ્યા છે, એટલે આ જનતાનો આભાર માનું છું. બીજું આપને કહું કે જે રીતે કોંગ્રેસ આવી અને જે પ્રકારનો નકારાત્મક પ્રચાર કરે, ચૂંટણી ચાલે વાવની, હું ધારાસભ્ય છું ગાંધીનગરનો, તેમ છતાં મારા માટે, અમારા આગેવાનો માટે, પાર્ટીના આગેવાનો માટે વ્યક્તિગત ટીકા ટિપ્પણીઓ કરતા હતા. આ એવા લોકોને જવાબ છે. બીજો જવાબ એ પણ છે કે હું 2019માં બાય ઇલેક્શન લડ્યો ત્યારે આ એ જ લોકો હતા, ચાહે અમારા બેનબા હોય, જ્ઞાનીબેન કે અમારા બળદેવજી હોય, રાત દિવસ ત્યાં મારા વિરુદ્ધ પ્રચાર કરી અને થોડા મતે એ મારી એ વખતે પણ હાર થઈ હતી. આ વખતે પણ સ્વરૂપજી ઠાકોર લડ્યા ત્યારે રાત દિવસ ઉજાગરા કર્યા, નીત નવા તરકટો, ખૂબ હેરાન કર્યા એ માણસને, મને પણ હેરાન કર્યો, ક્યાંક ગામડાઓમાં જઈ ના શકું એ પ્રકારનો એક માહોલ પેદા કરવાનો પ્રયત્ન કર્યો. એટલે મને ઘણીવાર એવું થાય કે હું છું તો સમાજ છે અને તમે છો તો સમાજ નથી. પોતાની પાર્ટીને લોકો માને તો જ સમાજ અને અમે નહીં તો કોઈ નહીં. આ પ્રકારની વાતને પણ ઠાકોર સમાજે પણ જવાબ આપ્યો છે અને ઠાકોર સમાજે પણ એક તરફી મતદાન કરી અને એક સીધો સાદો સામાન્ય પરિવારમાંથી આવતા સ્વરૂપજી ઠાકોરને જીતાડી અને એમની એક જે માનસિકતા છે પોતાના માટેની, મારું એ મારું ને તારા મારો ભાગ, આ પ્રકારની માનસિકતાને જડબાતોડ જવાબ આપ્યો છે. હું હજુ કહું છું કે સમાજની વાત કરતા હોય ત્યારે તમારી પાર્ટીની વાત કરો, એ મર્યાદામાં રહીને વાત કરો, પણ સમાજ જોડે ખોળો પાથરો તો તમારા જોડે રહે ત્યારે જ સમાજ સાચો. અને જ્યારે કોઈ સામાન્ય પરિવારનો દીકરો રાજનીતિ કરવા આવે ત્યારે એને રાજનીતિ નહીં કરવા દેવી. એટલે આ લોકો એવું ઈચ્છે છે કે અમારા પછી કોઈ નવો નેતા ના આવે. આ સમાજમાં પણ પોતાના વિસ્તારમાં સમાજમાં ભાગલા પડાઈ, સમાજમાં વેરવિખેર કરીને આવેલા છે. અને મને દુર્ભાગ્યપૂર્ણ છે કે મને ક્યાંક જાણવા એ પણ મળ્યું કે જે સમાજ સામાજિક રીતે જાગ્યો છે, જે સમાજ તમામ સમાજોની સાથે હળીભળીને કામ કરવા માટે હવે તૈયાર થયો છે, જે સમાજે પોતાના માથે નાખેલા કલંકો દૂર કર્યા છે, એ સમાજને મત માટે પૈસા વેચીને ખરીદવાનો પ્રયત્ન થયો, એને પણ જવાબ આપ્યો છે. અને મેં એ વખતે કહ્યું હતું કે જેને જેટલા પૈસા વેચવા એટલા વેચી લે, આ સમાજ આ વખતે એ જવાબ આપશે. ત્યારે આ જવાબ એમને બધાને છે. એટલે હું તો આ બધાને કહું છું અને સવિશેષ અમારા બહેનબાને કહું છું કે જે સમાજના નામે તમે જીતીને આવ્યા અને જે સમાજ તમારી જોડે હતો એટલે બીજા સમાજોએ તમારી જોડે રહ્યા, એ જ સમાજને વેરવિખેર કરી અને તમને ક્યારેય કોઈ ફાયદો નહીં થાય. જે અમદાવાદ ગાંધીનગરથી જે નેતાઓ આવે છે ક્યારેક એમના ત્યાં જોઈ આવો, એમને સમાજ અને સમાજથી કોઈ લેવા દેવા નથી. સમાજને વેરવિખેર કરવાનું કામ છે. સમાજમાં નવો કોઈ યુવાન તૈયાર થાય તો એને પાડી દેવાનું કામ કરે. જાઓ કલોલને કડીમાં જોઈ આવો, લોકો જોડે ઝઘડવું, લોકોને રંજાડવા, લોકોને પીંચ કરવા, આ પ્રકારના નેતાઓથી કોઈ ફાયદો ના થાય. સાથે હું વાવના તમામ સમાજોનો આભાર માનું છું, એ સવિશેષ તમામ એ મોટા સમાજો અને તમામ નાના સમાજો કે જે સમાજોને ડરાવવાનો પ્રયત્ન થયો, એ જે સમાજોને ભ્રમિત કરવાનો પ્રયત્ન થયો, એ તમામ સમાજોએ ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને આ મત આપ્યો છે. આજે પણ વાવ સુઈગામ ભાભરના અનટચેબલ એરિયાઓ છે જ્યાં આજે પણ ક્યાંક વીજળીના પ્રશ્નો છે, રોડના પ્રશ્નો છે.
જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ માટે મત આપ્યો છે. એટલે અમે સ્પષ્ટ એવું માનીએ છીએ કે જ્યારે જનતાએ આદેશ આપ્યો છે ત્યારે અમારી જવાબદારી વધે છે. એ જ્યાં રોડ ખૂટે છે ત્યાં રોડ, જ્યાં પાણીની જરૂર છે ત્યાં પાણી, કારણ કે રાધાનેસડા પાણી અને વીજળીના પ્રશ્નો છે, અબાળાને ત્યાં સિંચાઈના પાણીના પ્રશ્નો છે. તમે રાધનપુરથી ભાભર આવો તો એ રોડ જોઈ લો, તો એ રોડનોય પ્રશ્ન છે. એવા અનેક રોડના પ્રશ્નો છે, શિક્ષા આરોગ્યના પ્રશ્ન. આની સાથે નાના ગરીબ સમાજોને ડરાવવા, નાના ગરીબ સમાજો જોડેથી વ્યાજ વસૂલાત લેવું, નાના ગરીબ સમાજો જોડેથી એક્સટોર્શન મની લેવી, આ પ્રકારનું જે કંઈ ચાલે છે. એટલે અમે બહુ સ્પષ્ટ માનીએ છીએ, પ્રજાનો વિકાસ અને વિકાસની સાથે પ્રજાને રક્ષણ આપવું એ અમારી જવાબદારી છે. એટલે ભાભર અને વાવ સુઈગામની જનતાએ જે અમારા પર ભરોસો મૂક્યો છે તો આના માટે હવે અમારી જવાબદારી વધે છે. પણ હું આભાર માનું છું સર્વ સમાજનો અને એની સાથે ઠાકોર સમાજનો કે એમણે સમાજના દીકરાને ખૂબ મત આપ્યા અને સમાજના દીકરાને એક તરફી મત આપી સર્વ સમાજોને સાથે રાખી અને આ વિજય બનાવ્યો છે. ત્યારે હું ચૌધરી સમાજ, પ્રજાપતિ સમાજ, પંચાલ સમાજ, દરબાર સમાજ, માળી સમાજ, અહીંયા રબારી સમાજ, ઠક્કર સમાજ, જૈન સમાજ, પણ કેટલા સમાજોના નામ લો, એ તમામ સમાજો, માફ કરશો કદાચ કોઈ સમાજનું નામ બોલી પણ ના શક્યો, પણ તમામ સમાજો જે ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એમ સર્વ સમાજે એક સામાન્ય પરિવારમાંથી સીધો સાદો ભગત જેવો માણસ, જેનામાં ભૂખ પડી છે આ વિસ્તારના વિકાસની, જેનામાં વિવેક પડ્યો છે, એવા સામાન્ય પરિવારના દીકરાને જીતાડ્યો છે. ત્યારે હું વાવ સુઈગામ ભાભરની જનતાને પણ આશ્વસ્ત કરું છું, તમારા કામો નહીં અટકવા દઈએ. અમે બધા જ સાથે રહી અને 7 વર્ષની તમારી જે ભૂખ છે એને સંપૂર્ણપણે દૂર કરવાનો પ્રયત્ન કરીશું. અને આ દીકરો તમને કામ પણ કરશે અને ભૂલથી પણ તમારા આત્માને દુઃખ થાય, તમને દુઃખ થાય એવું કોઈ એનો વ્યવહાર નહીં હોય, એની ખાતરી અમે આપીએ છીએ. આજે ચૂંટણી પતી ગઈ છે ત્યારે અમે કામોની વાત લઈને આવતા હતા, એ લોકો ગાળોની વાત લઈને આવતા હતા, એ લોકો તોડવાની વાત લઈને આવતા હતા, એ લોકો જાતિવાદની વાત લઈને આવતા હતા. મને એ ખબર નહીં પડતી, એ કરે એ બધી લીલા છે અને અમે કરીએ એટલે જાતિવાદ. મને ખબર નહીં પડતી તમે શું કરવા માગો છો. એટલે આવા લોકો જે બે મોઢાની વાતો કરે છે, જે લોકોને મૂર્ખ સમજે છે, મતદાતાઓને ગીરવે મૂકવાની વાત કરે છે, એ મતદાતાઓને ગીરવે મૂકવાની વાત કરતા એવા લોકોને આ જડબાતોડ જવાબ છે. હું ઠાકોર સમાજને કહું છું સવિશેષ, જાગો, હવે નહીં જાગો તો ક્યારે જાગશો? બહુ વર્ષો પછી આ સમાજ એક થયો છે. સમાજમાં શિક્ષણની ભૂખ લાગી, વ્યસન મુક્તિ તરફ આગળ વધ્યો, સમાજ એક થયો, એક થઈને તમામ સમાજોની સાથે રહીને ચાલતો થયો. ત્યારે આ પ્રકારની સસ્તી રાજનીતિ કરનારા લોકોથી ચેતો.
આ વર્ષોથી રાજનીતિ કરે છે, 25-30 વર્ષથી તો હું જોઈ રહ્યો છું. અને લડવાની રાજનીતિ, બીજા સમાજો જોડે ઘર્ષણો કરાવવાની રાજનીતિ, તલવારો કાઢવાની રાજનીતિ, જ્યાં દુનિયા અંતરિક્ષ ઉપર પહોંચી ગઈ, જ્યાં પેન લેપટોપનો જમાનો છે, જ્યાં શિક્ષાનો જમાનો છે, જ્યાં ભાઈચારા, પ્રેમ અને માનવતાનો જમાનો છે, ત્યાં તમને નફરતની વાત શીખવાડે છે. આવા લોકોથી ચેતો. તમે જે આજે નિર્ણય કર્યો છે, આ નિર્ણય હું સવિશેષ વધાવું છું અને તમે અમારી પાઘડીની લાજ રાખી છે તો હું આપને પણ કહું, આ પાઘડીની લાજ તમે રાખી છે તો પાઘડીનું છોજું ઊંચું રહે એવા જ કામ કરીશું.
છેલ્લા 3થી 4 રાઉન્ડમાં જે તમને જે આગળ પડતું ભાજપે.
આભાર. હું આપને કહું કે આપે છેલ્લા 3-4 રાઉન્ડ જોયા, 15થી 23 રાઉન્ડ જોયા, 8 રાઉન્ડ, પણ આપે એ નથી જોયું કે વાવ સુઈગામમાંથી પણ અમને 46,000 વોટ મળ્યા છે. એ 46,000 મતદાતાઓનો પણ આભાર માનીએ છીએ અને 46,000 મતદાતાઓની પછી ભાભરના 47,000 મતદાતાઓએ મત આપ્યા છે. એટલે આ તમે અમને જે મત મળવા જોઈએ એમાં 100% ક્યાંક વાવ સુઈગામમાં થોડોક ફરક હશે, પણ એમને એમની અપેક્ષા કરતાં એવા વોટ નથી મળ્યા. એટલે વાવ સુઈગામમાંથી પણ અમને 46,000 મત મળ્યા છે. અમારા એ મતદાતાઓનો આભાર માનીએ છીએ અને એમને પણ આશ્વસ્ત કરું છું, તમારું રક્ષણ કરવું અમારી જવાબદારી છે, તમારી સુખાકારી, તમારા કામો કરવા અમારી જવાબદારી છે, તમારા પાણીના પ્રશ્નો હલ કરવા અમારી જવાબદારી છે, તમારા વીજળીના પ્રશ્નો હલ કરવા એ અમારી જવાબદારી છે, તમારા રોડ સારા બનાવવા અમારી જવાબદારી છે, તમારી આવક વધારવી અમારી જવાબદારી છે, વિકાસ અને વિકાસની સાથે રક્ષણ આપવાની જવાબદારી અમારી છે. ત્યારે જે પ્રકારની રાજનીતિ ડરાવવાની, લલચાવવાની, ભ્રમિત કરવાની અને લોકોને મૂર્ખ બનાવવાની રાજનીતિ કરે છે, આવા લોકોને આવનારા સમયમાં સંપૂર્ણ જાકારો આપજો એવી વાત કરું છું. તમામ સમાજોનો આભાર માનું છું અને તમામ સમાજોને વંદન કરું છું.
સાહેબ, ભાભરની અંદર રોજગારી માટે યુવાનોને કોઈ ઔદ્યોગિક કે જીઆઈડીસી નહીં, તો આ બાબત.
એ દિવસો યાદ કરો જે દિવસોમાં અકાળ પડતો હતો, દુષ્કાળ પડતો હતો, જ્યારે પીવાના પાણીના સાંસા હતા. આ નરેન્દ્રભાઈનો આભાર માનવો પડે કે જેમણે માં નર્મદા લાયા પછી ખેડૂતોની આવક વધી. તમે આજે જો નાના નાના ટાઉન સમૃદ્ધ કેમ બન્યા છે? ગામડામાં પૈસો આવશે તો શહેરમાં પૈસો જશે, ગામડામાં પૈસો નહીં હોય તો શહેરમાં નહીં જાય, કારણ કે ખરીદી ક્યાં થાય? એમ ખેતીની આવક વધી છે, બાગાયતી ખેતી કરતા થયા છે, આધુનિક ખેતી કરતા થયા છે અને આધુનિક ખેતીની સાથે આ નાના નાના ટાઉન એ મોટા નગરો બનતા થયા છે. એટલે 100% જે જરૂરિયાત ઊભી થશે, જે કંઈ પ્રકારની વાત હશે, હું આજે આપને કહું કે જે કંઈ યોગ્ય હશે, જીઆઈડીસી લાવવાની વાત હશે તો ભેગા રહી અને અમે પ્રયત્ન કરીશું. પણ આજે અમે જે ચૂંટણીમાં વચનો આપ્યા હતા, પાણીના, શિક્ષાના, રોડના, વીજળીના, એ પ્રાયોરિટીમાં છે. અમને એ પ્રશ્નોનો હલ અમે એક જ વર્ષમાં એનો હલ લાવવાનો પ્રયત્ન કરીશું. આભાર.
અહેવાલ ગોપાલ કે પૂજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.